જો વહીવટી મંજૂરી લીધી હોય, મારા ખ્યાલમાં મને એવું લાગે કે કોઈ મંજૂરીઓ નહીં લીધી હોય. વહીવટી મંજૂરી લીધી હોય તો હું જ્યારે ઘેડ વિસ્તારમાં જતો હોય ત્યારે ને આરોગ્ય તંત્રની પણ રાવટી હોય છે, પછી ફાયર હોય છે, પછી પોલીસ હોય છે, પછી એકસો આઠ હોય છે, ગમે ત્યાં તેતાન હોય છે. જ્યારે પોરબંદરની શહેરની અંદર જો આવો મંડપ થતો હોય, એકસો આઠનો હોય, ફાયર સેફ્ટીનો હોય, કોઈ ડૉક્ટરોની કોઈ રાવટી ન હોય, એટલે વહીવટી મંજૂરી લીધી નહીં હોય ને ન લીધી હોય તો એને આવી મંજૂરી કોણ, જે જેની આ મંડપ કર્યો એના સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. જો વહીવટી મંજૂરી લીધી હોય, મારા ખ્યાલમાં મને એવું લાગે કે કોઈ મંજૂરીઓ નહીં લીધી હોય. વહીવટી મંજૂરી લીધી હોય તો હું જ્યારે ઘેડ વિસ્તારમાં જતો હોય ત્યારે ને આરોગ્ય તંત્રની પણ રાવટી હોય છે, પછી ફાયર હોય છે, પછી પોલીસ હોય છે, પછી એકસો આઠ હોય છે, ગમે ત્યાં તેતાન હોય છે. જ્યારે પોરબંદરની શહેરની અંદર જો આવો મંડપ થતો હોય, એકસો આઠનો હોય, ફાયર સેફ્ટીનો હોય, કોઈ ડૉક્ટરોની કોઈ રાવટી ન હોય, એટલે વહીવટી મંજૂરી લીધી નહીં હોય ને ન લીધી હોય તો એને આવી મંજૂરી કોણ, જે જેની આ મંડપ કર્યો એના સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ.